તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી અમારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 21મા હપ્તા વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જાણીશું અને તે કયા રાજ્યો ચાર છે તેમાં 21મો હપ્તો આપી દેવામાં આવ્યો છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ક્લિક કરી લેજો, જેથી તમને અમારા અવનવા વીડિયો તમારી પાસે પહોંચતા રહે. તો મિત્રો, વાત કરીએ તો આ રાજ્યોની અંદર જ કેમ પહેલાં હપ્તો આપી દેવામાં આવ્યો છે તે વિશે પણ જાણીએ. તો મિત્રો, વરસાદની આફતોના કારણે બહુ નુકસાનના કારણે 21મો હપ્તો આપી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આ કયા રાજ્યોની અંદર આપવામાં આવ્યો છે અને કઈ તારીખે આપવામાં આવ્યો છે તે માહિતી હવે આપણે જાણીએ. તો મિત્રો, 26 સપ્ટેમ્બરના રોજ પંજાબ, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશની અંદર આ 21મો હપ્તો આપી દેવામાં આવ્યો છે. તે રાજ્યોની અંદર બહુ વરસાદના કારણે નુકસાન થવાના કારણે આ 21મો હપ્તો આપી દેવામાં આવ્યો છે. અને મિત્રો, હવે વાત કરીએ કે એક રાજ્ય રહ્યું તે વિશે માહિતી પણ આપણે જાણીએ. તો મિત્રો, જમ્મુ કાશ્મીરની અંદર 7 ઓક્ટોબરના રોજ 21મો હપ્તો આપી દેવામાં આવ્યો છે. તો મિત્રો, ગુજરાતમાં ક્યારે આવશે એ વિશે તમે જાણવા માંગતા હશો, પણ મિત્રો, ગુજરાત રાજ્યની અંદર 21મો હપ્તો આ ઓક્ટોબર મહિનાની છેલ્લી તારીખોની અંદર કાં તો નવેમ્બર મહિનાના પહેલા સપ્તાહમાં કાં તો બીજા સપ્તાહની અંદર પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો આપી દે તેવી સંભાવના મળી છે. તો મિત્રો, આ હતો પીએમ કિસાન વિશેની સંબંધિત માહિતી. તો મિત્રો, આવા પીએમ કિસાન સંબંધિત માહિતી મેળવવા માટે જો તમે માંગતા હોય તો મિત્રો, આ વિડીયોને પૂરો જોયો હોય તો ગમ્યો હોય તો લાઈક કરી લેજો અને આવા અવનવા વીડિયો માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી લેજો. અને મિત્રો, ધન્યવાદ.